ફોર વ્હીલમાં મને એમ થયું ટુ વ્હીલ લઈને જવાનું છે, પણ ઉપાડી છે ફોર વ્હીલ હવે. તો હેલો ફેમિલી, સ્વાગત છે તમારું ફરી એક મારા જેવા તેવા વ્લોગમાં. ઘણા સમય પછી આપણે એક નવો વ્લોગ અપલોડ કરવાના છીએ. તો પહેલાં તો બધાને જય માતાજીને જય દ્વારકાધીશ. કેમ છો બધા? મજામાં મજામાં જ હશો. તો આજનો વિડીયો કંઈક એવો છે કે ભાઈ, એક મિત્રનો ફોન આવ્યો હતો કે જવું છે, કામ છે થોડુંક, ભાઈ તો કે મારી પાસે. મેં કીધું હાલો આવી જાય ભાઈ, એને ક્યાંક જવાનું છે, મને નથી ખબર ક્યાં જવાનું છે. વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. ઘણા દિવસો થઈ ગયા ભાઈ વિડીયો અપલોડ કર્યો નથી. મેં કીધું તો આજ એકાદો બ્લોગ શૂટ કરી નાખીએ. ને આજ ભાઈ તડકો થઈ ગયો છે વરસાદ પછીનો, જોઈ શકો તમે ભાઈ, ભર ઉનાળે વરસાદ આવ્યો પાછો. બપોર પહેલાં તડકો હતો ને બપોર 4 વાગે પાછો વરસાદ આવી ગયો. તો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો, મને ખબર નથી કે ક્યાંક જવાનું છે. તો હાલો ભાઈ એને મળતા આવી કે ભાઈ ક્યાં જવાનું છે, મને કંઈ ખબર નથી. તો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો, બરાબર? તો ભાઈ તમારો ભાઈ બેસી ગયો છે ફોર વ્હીલમાં. મને એમ થયું ટુ વ્હીલ લઈને જવાનું છે, પણ ઉપાડી છે ફોર વ્હીલ હવે. અને એ ભાઈ એનો ચહેરો બતાવવાની ના પાડી છે, કાંઈ વાંધો નહીં, આપણે આપણો ફેસ બતાવીને વ્લોગ પૂરો કરશું. હું કેવું તમારું? કન્ટિન્યુ વિડીયોમાં બનાવી રહી. ક્યાંક જવાનું મને નહીં ખબર ક્યાં લઈ જાય. તો ભાઈ આવડા જાય છે હાલીને દર્શન કરવા જાય છે, એટલે અમે આયા છીએ એમને તેડવા પછી રિટર્નમાં તડકાના. આજ પછી ગરમી એટલી હોય, વરસાદ આવીને પાછો તડકો આજ નીકળ્યો છે, એટલે તડકો હોય આજ. પાછા તેડીને જવાનું છે, એટલે આયા છીએ અમે. તો ફાઇનલી ગાઈઝ આપણે પૂગી ગયા છીએ અત્યારે ધારેશ્વર મહાદેવ. તમે કોઈ જોયા હોય તો નાની એવડી કોમેન્ટ કરી દીજો કે ક્યાં આવ્યા અને ધારેશ્વર અમે આવેલા છીએ એ રીતના. તો આ રીતના છે કંઈક મહાદેવ, અને આ સાઈડ છે ભાઈ ગૌશાળું છે, અને અહીંયા મહાદેવ છે.
તો કન્ટિન્યુ વિડીયોમાં રહેજો, મહાદેવના દર્શન કરાવું. અને આ સાઈડે જે એક ઠેકાણે જવાનું છે રામાપીરના મંદિરે, તો કન્ટિન્યુ વિડીયોમાં રહેજો. થોડોક અહીંનો માહોલ હમણાં બતાવું. સુખ શાંતિ ભાઈ અહીંયા, અને મહાદેવના દર્શન કરાવું. કન્ટિન્યુ વિડીયોમાં રહેજો. મને તો ખબર નથી કે અહીંયા આવવાનું થશે, પણ ભાઈ એ મને લાયા છે આ જગ્યાએ. પોપટ બોલે છે અને વડલો છે અને અહીંયા કંઈક છે એવું ગૌશાળાની જગ્યા લાગે ને એવડી. અને અહીંયા આંબો છે, કેરી છે નહીં હોત તો તમને ખબર જ છે, મૂકું નહીં. ચીકુ બીકુ અહીં એ બધું. તમને કાંઈ અવાજ સંભળાય છે તમને? કોમેન્ટ કરજો, શીનો અવાજ આવે ખબર છે ભાઈ? પ્લેન અહીં ક્યાંક હશે, સાંભળો હો તમે. દેખાતું તો નથી જે. નથી બતાતું, નથી બતાતું નથી. અંદર જાય કે ભાઈ નજારો આમ તો પેલા દર્શન કરીએ પછી આનું કંઈક કરશું. તો કન્ટિન્યુ વિડીયોમાં રહેજો. હજી તો એ તો વાંધ ઊભા છે ઓલપા, મને કે વિડીયોમાં મને ન લે તો અહીંયા ઊભા છે. એને ફોન કરું કે આ બાજુ આવો, મહાદેવના દર્શન કરીને જગ્યા બગ્યા તમને બતાવી દઉં. કન્ટિન્યુ વિડીયોમાં બને રહેજો. હવે આ રીતના જગ્યા છે અહીંયા. હાથ પાડ્યો હોય, હાલ્યા આવે ધીમે ધીમે. આ જરાક કોમેન્ટ કરી નાખજો કે આ જગ્યા છે ને કયા ગામ આવેલી છે. અહીંયા બધી સાઈડ છે ભાઈ, જોવા લાયક છે થોડુંક ને દર્શન કરવાના છે. આ અંદર જઈને હમણાં બધું બતાવું. હવે અંદર આવી જઈએ દર્શન. આવડી જગ્યા છે, ઘણી મોટી જબરી છે. હા, એ મોટી જગ્યા છે. દર્શન કરી લઈ પહેલાં અને તમને દર્શન કરાવી દઈએ. આ મહાદેવના દર્શન કરી લો.
તો ભાઈ અહીંયા કંઈક બાપુ છે, પણ નામ તો નથી આવડતું, પણ ભલું કરે બાપુ. ત્રણ બાપુ બેઠા છે. તમારે ભાઈ આ રીતના કંઈક અહીંયા જગ્યા છે, આવડો મોટો હોલ છે, તમે વાંચી લીજો, એવું કંઈક લખ્યું છે, મારે નથી વાંચવું. આવડી જગ્યા છે ભાઈ, ઉપર સ્ટેજ છે ને નીચે ગૌશાળું છે અને આ સાઈડ ઓલી જગ્યા છે, હમણાં મેં તમને બહારથી બતાવી દી. આ નીચે છે ને ગૌશાળું છે, આ બધું અહીંયા ગાયું હોય છે. અને આ સાઈડ ભાઈ એવું છે કે ખેતર જેવું, માથે પડે ને હો, કાંઈ બોલશે નહીં તો વિડીયોમાં ન આવે, કાંઈ બોલે નહીં. હા, એ નદી જેવું છે ભાઈ, એટલું મોટું, બીક લાગે એવું. તો આવું બધું છે ભાઈ. હા ભાઈ, આ ઓલી જગ્યા તમને બહારથી બતાવી દઈ. હા, હે કંઈક હવન કુંડ છે અને અહીં બેઠા છે શ્રી કનૈયા ગીરી બાપુ. અને આ એ તમે વાંચી લીજો, એ મનનો બહુ આવડે, સમજાય? તો આવું બધું છે ભાઈ. જે ઓલા કણ જાવી આપણે, હાલો. તો ભાઈ આપણે બધી વાત કરી દીધી અને મંદિર કંઈક આ રીતના છે, આવડું છે, જોઈ શકો તમે. રેડી, આપણે એક ફોટો ખેંચી લીધો, વિડીયો ચાલુ વિડીયો. આ રીતના છે બધું. ને હાલો આપણે બહાર ઓલા કણ જઈ, ઓલું થોડુંક ચીક્કું ને એવું છે ને જોતા આવીએ. ને જે ઓલા કણે જવાનું રામાપીરના મંદિરે. કન્ટિન્યુ વિડીયોમાં રહેજો. રામાપીરના ને મહાદેવના દર્શન તમને કરાવી દઉં. હવે તમારા વિડીયોમાં મારા ચંપલ ભૂલી જાઉં. હા, જવાનું છે ને. રાઈટ, અહીંયા સિક્કું ને એવું છે. અને આને શું કહેવાય? રાયણ એ જ કહેવાય ને? હે, તો ભાઈ આને કહેવાય, શું કહેવાય ખબર છે? ક્યાં ગઈ યાર? આને કહેવાય રાયણ કહેવાય, નાયણ રાયણ કહેવાય. તો ભાઈ એટલું બધું છે અહીંયા. અહીંયા સિક્કું ને એવું છે.
તો ભાઈ અહીંથી નીકળી જાય છે પાછા રામાપીર દર્શન કરવા. કન્ટિન્યુ વિડીયોમાં રહી, અહીંયા જઈને દર્શન કરાવી ભાઈ. તો ભાઈ મહાદેવથી પૂગી ગયા છીએ આપણે રામદેવ પીર મહારાજના દર્શન કરવા. તો ચાલો દર્શન કરાવી દઉં તમને. તો હવે દર્શન કરી લ્યો. અહીંયા આ રીતનું કંઈક છે અને આ સાઈડ મંદિર છે, દર્શન કરી લેજો તમે. અને આ સાઈડમાં છે ભાઈ મંદિર છે, અત્યારે તો વાંચેલું છે. આ સાઈડ છે ભાઈ હનુમાન દાદા ને અહીંયા ગણપત દાદા, ગણપત દાદા. અને મંદિર ખોલવી હવે. મંદિર હા ખોલો. તો ભાઈ રામાપીરના દર્શન કરી લેજો. તો ભાઈ દર્શન કરી લીધા છે અને હવે મળવી પાછા ઘરે જઈને, ત્યાં સુધી કન્ટિન્યુ રહી ગયો. તો ફાઇનલી ગઈશ તમારો ભાઈ પૂગી ગયો છે અત્યારે પાછો ઘરે. તો વિડીયો કેવો લાગ્યો? પસંદ આવ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. અને ભાઈ થોડાક વ્યસ્ત હોય, નવરાય ન હોય, કાંઈક ભણવાનું ને એવું બધું હોય, એટલે એવા બધે થોડાક થોડાક વ્યસ્ત હોય, એટલે વિડીયો કાંઈ એવો ટાઈમ હોય નહીં. કાંઈ નહીં, હાલો, વિડીયો પસંદ આવ્યો તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો. મળીએ નવા જોશ અને નવા અંદાજમાં નવા વિડીયોમાં. ત્યાં સુધી બધાને બાય બાય. સબસ્ક્રાઈબ કરતા રહેજો.